જો મામા,
હા
જો ફરી વાળા ટેમાજી શું કીધું તું?
જો ભાઈ તેમાંથી પ્રેમજી કીધું ને, આ
મારો શક કમ્પ્લીટ જ હોય.
ઓ
જો ભાઈ
હા હા અહીંયા જ પડ્યું બાઈક.
દિયોર, બાઈક તો અહીં કણ જ પડ્યું હે,
મેં નતું કીધું તમને, એ આઈ દોય બીજે ચાય ના જાય તો એ ચાય ના હોય બીજી.
આ લંગોટિયાનું બાઈક અહીંયા જ પડ્યું છે.
એ જ છે, જોવો તો એ જ છે,
એનું જ બાઈક હે.
એનું જ છે ને?
બરોબર છે, બરોબર
એનું જ છે, એનું
એ જ છે.
એનું જ છે.
એક કામ આયો પણ આવું કામ જ કરવા કરે હાર્યો.
એનું જ છે. હા
હવે એ તો આપણે અંદર જોઈએ તો કઈ ખબર પડે ને, કરે તો કઈ ખેતરમાં આટો મારવા આવે બચારો,
એ
આ તો એટલે ડાયરેક્ટ પકડી લેશું ને તો સાચું નહીં બોલે.
ખોટા ખોટા આપણે શક કરશું તો તો એટલે આપણે ને હંતી હંતી જોઈએ.
હવે આના ને પ્લાન બનાવીએ. અહીંયા પ્લાન કરી દઉં તમને.
આ લંગોટિયાનું બાઈક અહીંયા પડ્યું છે. આ લંગોટિયાનું
બસ
હા, બરાબર, બધું
હા બરોબર છે.
મામા,
પ્લાનના બધું પ્લાનના
બાઈક એનું જ છે ને?
ઓ
હા,
મુતાબિક જ કરવાનું આપણે.
હા
તો એ બરોબર, આપણે કન્ફર્મ
Bandhukji બાઈક એનું જ છે.
હમ
કરી લઈએ કે એના ખેતરમાં આટો મારવા આવ્યો કે બીજું કઈ કામ કરવા આપણને.
જો અહીંના સાઈડ લાઈટ જ ભાગી જઈ.
એટલે મહેમાન, તમને બહુ ઠંડી લાગતી લાગે, સ્વેટર ટેમ્પાને જીનું પહેરી લીધું.
એ બધું જવા દો ટેમાજી.
હા, ના ના
મા મારા મામા તાવ આવી ગયો તો
એક કામ કરો, હવે હવે શું કરજો ખબર હે? ટેમ્પાજી, તમે ભૂત નતું જોયું ને?
ના ના.
તમે જાઓ આગળ, અમે તમારી વાહી વાહી જઈએ.
બરોબર
હા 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 તો હું
તમને તો દેખાશે જ તે ને.
તો ને કાપી જ નાખીએ.
જઉં આગળ, કાપી જ નાખો.
આ તું
પટાઈ
હા
લાકડી છે ને ભાણા, તારી જોડે જ રાખજે લાકડી,
હા,
હા
બરાબર?
પેલી ફરસી સાંજે લાયા હતા તમે?
ફરતી નહીં ભરે, ભૂલી
પછી
એટલે કે મારા મામાને પાંચસો ની દવા થઈ છે સવારે, બદલો લેવાનો.
ગયા ઘરે.
તમને શું Bandhukji સારું હોય ને?
હા, પેલા હું પેલા હું જઉં,
સારું, માર તો બધું વસૂલ કરી દેવું, ગોળીઓ ને બોરીઓ બધું, બાટલા
પૈસા વસૂલ કરી
પેલા હું જઉં.
સડાતા.
નાખો પાંચસો એની મને.
અને
ખોલો ખોલો લે Bandhukji ખોલો.
હા, ખોલો ખોલો જલ્દી, હું તો એ રહ્યો ને મારે તો નાઈ જશે.
આમ મામા,
પાહો દ્યો ડેલો વાંકીને જ જાય એટલે ખબર ના પડે ને કોઈને.
હા, કોણ
ઓવા
વાંકી દેજે ભાણા, મહેમાન, વાંકી દેજો ડેલો.
ખબર ના પડે ને. આપણા મનમાં એમ કે આપણા મનમાં એમ કે બીજું કોક આવતું હશે, પણ આ લંગોટિયો જ આવે છે.
આવડશે વાંકતા? વાંકી દેજો બરાબર, હા, ગાવડા ના હો.
આ તેમાંથી કાઢ નાખવા ને યાર, બધો મજા નહીં આવતી મને.
કાઢી દો.
મામા,
આમાં કરવાનું શું? પ્લાનના મુતાબિક તમે હે ને ટેમ્પાજી, તમે નહીં જોયું ને, તમે આગળ જાઓ, બરાબર?
હા હા
અમે તમારી પાછળ પાછળ જઈએ. તમે પેલા આગળ થતા રહેજો.
હા,
એ આપણે બધા ઉભા રહો.
સારું લાગુ ને મહેમાન ઉભા હોય, હવે આપણે
એ ભાણા, ઉભો રે.
બધા બધા ઉભા રહો, હું જઉં.
આગળ નહીં જવાનું.
હા, તમે જાઓ આગળ.
પણ ત્યાં રાખજો, હાથું ના પડે.
હા તો જોઈ જ લેવું. હ, કોણ હે એ રહ્યું બીવડાવે બધાને. હા તો જોઈ જ લેવું. હ,
તો બધુંજીને પકડવો છે, જે હોય ને ચાલી લઈએ, જે હોય ને થાય જોઈ જશે,
આ તો ને દૂધનું
મામા
પકડી જ લેવો.
દૂધ અને પાણીનું પાણી કરી દઈએ.
અને મામા જો એને છોડવાનો નહીં, બે લાકડી તો તોડવાની જ છે.
હા, અને જો મારી વાત સાંભળો.
બે નહીં, બધા ફરી દોડશું, બધા ફરી દોડશું.
હા, હા, તું લાકડી લઈને ફરી વળજે, હું આમ
જીન ખબર પડે કે આરે બીવડાવવાળો.
બે ચાર દે દે.
બાથ બાથ પકડી લઈશ એની.
હા હા,
આ તો જોવું, કાલ મને બીવડાવે ને મને બાટલા ચડાવે ને. અને તું શું કરજે, તું પાટું મરજે. તું શું કરીશ મહેમાન, તમે શું કરશો?
તમે જે કહે હું
તમને શું સારું લાગે?
તમે હે ને કોણે ને કોણે મંડી પડજો,
કરી દઉં, કઈ વાંધો
ઢીકાન કોણી,
બરાબર?
તમને જીમ ફાવે એમ
ઢીકાન કોણી.
હા, જીમ ફાવે હું મારા બોલ.
હાલો ફટાફટ હાલો.
હાથ સાફ કરી નાખજો હું મહેમાન.
આવો આવો.
હા હા, સાફ સાફ, બિલકુલ સાફ.
આજ તો મારા હારાના ત્રણના બીવડાયા હા, એક બચી ગયો હ. હવે મારા દિયોર જો બીવડાઈશ નહીં ને તો ખેતરમાં આયાત કરશે નેરિયામાં, અને મારા નેરિયામાં આવા નહીં દેવા કોઈને. મારા હારા રોજ કોક ના કોક આ નવું નવું દોડ્યું આવે છે. આ જ વાત એટલે રહ્યું, કોઈ આવતું નહીં ને હારું, નકર આબરૂ જશે, ધોઈ નાખશે મારા હારા ભેગા થઈ થઈને મને તો. એક તો ત્રણ ચાર ચાર જણા હોય હે અને હું વળી એકલો. આવી તો આવી તો બરોબર લાગે. લ્યો બસ, આવો હવે જો જોઈ લો એમને.
અલ્યા, આ કોણ? હા, બધાને બીવડતું લાગે.
ચમાયો લ્યા, ચમ હું
હા, રીત બધાને બીવડતું લાગે. હા, સો તા તારો ઇલાકો થોડી.
કોણ હું તું? મારા ઇલાકામાં આવ્યો તું?
હા, થોડી તારો ઇલાકો. હા,
કોણ હું તું? હં? કોણ હું?
આગળ મામા મામા
બરાબર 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 બરાબર.
આગળ આગળ
આનું મોઢું ખોલો, આનું મોઢું ખોલો, આનું મોઢું ખોલો.
દ્યા આગળ.
ઉભા તો રહો, ઉભા કર. અલ્યા આ તો બની ગઈ હે.
લે
લ્યા, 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 પાછળ દો.
ઉભા થા.
મારો ઓયા
અલ્યા અલ્યા મારશો નહીં, અલ્યા મારશો નહીં,
ઉભા રહે. ચમ કરતો તો પણ આર્યું બધું?
અલ્યા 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 એવું નહીં, અલ્યા
ચમ કરતો રહો, મારા મામા તાવ આવી ગયો તો કાલ.
તું તાર છોકરાને બીવડાવા.
મારા મારા પાઇપ, અલ્યા અલ્યા એવું નતું, મારા
બોલ ચમ આયો તો?
તો
ખેતર, અલ્યા ખેતરમાં મારા પાઇપ અને મોટર ચોરી ગયા હતા, એટલે મને એવું લાગતું હતું કે તમે બધા ચોરી કરવા જ આવતા હશો, એટલે હું બધાને એક એક મારા મામા ચોરી કરવા આવતા હશે એ બાબતે બીવડાતો હતો, બીજું કંઈ નતું.
આ તો અમે મારે બાટલા ચડાવ્યા, બીજું આ તો અટેક આવીને મરી જાય.
અમને તું ચોર સમજ્યા?
અને એટલે તે મારા મામા આવ્યો ભલે.
ના એવું નહીં, મારી ચલો મારી ભૂલ થઈ ગઈ, પણ હું નહીં બીવડાવું, પણ આ મારા મારા પાઇપ બાઇપો ચોરી જાય એટલે હું
હે
આવા ધંધા કરાતા છે.
કરતો હતો. અલ્યા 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 મારશો નહીં, અલ્યા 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 હવે નહીં કરું, નહીં કરું, હવે નહીં કરું, બાપા બાપા મારી નાખ્યો.
દ્યો આગળ બોલો. ભાણા માર તમતા, ભાણા માર.
કરી શકો?
હરેશ,
ના નહીં કરું ભાઈ, નહીં કરું.
હાલ આમ ગામમાં હાલ તને.
અલ્યા
આગળ મામા
હે
તેમાં તેમાજી, અલ્યા
આપણો બદલો.
હાલો.
અલ્યા Bandhukji રવા દો, Bandhukji, અલ્યા તેમાજી,
આના લઈ લ્યો, લઈ લ્યો ગામમાં. ગામમાં યાર યાર.
હેડ હેડ.
અલ્યા નહીં નહીં કરું હવે, રવા દો મને, રવા દો, હું નહીં.
તો ભાઈ એટલે આમને પકડી જ પડે.
એટલે આ
આવા ભૂત ભૂત કઈ હોત નહીં, વાત સાચી. મને ખોટા બાટલા ચડાયા.
ખોટું પબ્લિક ને બીવડાવવાના
હા,
અલ્યા
ધંધા કરે.
તો ભાઈ યાર
Bandhukji નહીં કરું, જવા દો ભૂડો.
હજુ હજુ મને મારવાનું મન થાય.
ચેટલા ચેટલા ખેડૂત બીજ ગયા.
કરો હજુ હજુ નાખો ના.
એ બસ, ઓકે ઓકે, હાલ.
હા.
એટલે કે મારા મામાને બીવડા.